વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સુભાનપુરા વિસ્તારમાં છોડનું વિતરણ કરવામાં આવ્યું. શ્રીરંગ રાજેશ આયરે અને જોયાલુકાસ જ્વેલર્સ દ્વારા છોડનું વિતરણ કરવામાં આવ્યું. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસીની રાણી સર્કલ પાસે પર્યાવરણ જાગૃતિ અને સંરક્ષણના ઉમદા હેતુસર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રીરંગ રાજેશ આયરે અને જોયાલુકાસ જ્વેલર્સ દ્વારા સંયુક્તપણે વૃક્ષોના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. પર્યાવરણ પ્રત્યેની પોતાની સામાજિક જવાબદારી નિભાવતા શ્રીરંગ રાજેશ આયરે અને જોયાલુકાસ જ્વેલર્સના સંચાલકોએ આ પહેલ દ્વારા સ્થાનિક નાગરિકોને વૃક્ષારોપણ માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને પર્યાવરણ સંરક્ષણનું મહત્વ સમજાવવાનો અને તેમને પોતાના ઘર આંગણે કે આસપાસના વિસ્તારમાં વૃક્ષો વાવીને હરિયાળું વાતાવરણ બનાવવામાં યોગદાન આપવા પ્રેરિત કરવાનો હતો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવો અને સ્થાનિક અગ્રણીઓએ પર્યાવરણ સુરક્ષાની આવશ્યકતા પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે વૃક્ષો વાવવાથી વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધે છે, પ્રદૂષણ ઘટે છે અને પર્યાવરણ સંતુલન જાળવવામાં મદદ મળે છે. આ ઉપરાંત વૃક્ષો જળ સંરક્ષણ અને જમીનના ધોવાણને અટકાવવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઝાંસીની રાણી સર્કલ પાસે યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વિતરણ કરાયેલા છોડને પોતાના ઘરે લઈ જઈને રોપવાનો સંકલ્પ લીધો હતો. આ પ્રકારના કાર્યક્રમો પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ વધારવામાં અને સમુદાયને પર્યાવરણ સુરક્ષા માટે સક્રિય કરવા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થાય છે. શ્રીરંગ રાજેશ આયરે અને જોયાલુકાસ જ્વેલર્સ દ્વારા કરવામાં આવેલી આ પહેલ ખરેખર પ્રશંસનીય છે અને અન્ય સંસ્થાઓ માટે પણ પ્રેરણાદાયક છે.
આજે છોડ વિતરણ કરવામાં આવ્યું.
આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ અને આ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Vadodara ના તમામ નગરજનોને અને સાથે વિશ્વના તમામ નગર વિશ્વના તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આ પર્યાવરણ દિવસ આપણે સૌએ અનુભવ કર્યો છે કે કોરોના જેવી મહામારીની અંદર જ્યારે ઓક્સિજનના બોટલો લોકોને શોધવા જવા પડતા હતા, પણ જો કદાચ આવા જ વૃક્ષો અને આવા જ આયુર્વેદિક ઝાડોનું અહીંયા રોપણ થતું અને તેના કારણે ઓક્સિજનનું પ્રમાણ જો વધ્યું હોત તો આવી મહામારીઓથી આપણે બચી શક્યા હોત. પણ આજના દિવસે જ્યારે વાતાવરણની અંદર પણ ફેરફારો થતા હોય છે, ઋતુઓની સિઝન બદલાતી હોય છે, તો તેનું એકમાત્ર કારણ ઓક્સિજનનું પ્રમાણ અને વૃક્ષોનું ઓછું હોવું, તેના જ કારણે પૂર આવવું. અને આપણે જોઈએ છે કે પૂરની સામે પહેલાં વૃક્ષો રહેતા હતા તો તેનાથી પૂર બહુ ઓછા પ્રમાણમાં આવતા હતા, તો આજે સૌથી વધારે પ્રમાણમાં જ્યારે વધતું જઈ રહ્યું છે પ્રદૂષણ, અને પ્રદૂષણને અટકાવવા માટે આપણે સૌએ એકત્ર થઈને વૃક્ષારોપણ કરવું જોઈએ. અને આજના દિવસે ઝાંસી રાની સર્કલ પર મારી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ મારા માધ્યમથી તેમજ જોયા લુકાસના અમારા મેનેજર શ્રી છે તેમના માધ્યમથી પણ અમે સૌએ આજના દિવસે અહીંયા વૃક્ષારોપણનું વિતરણ કર્યું છે. અને ખાસ કરીને એ જાહેરાત કરવા માટે આપની સૌ વચ્ચે આવ્યો છું કે Vadodara કોર્પોરેશનના માધ્યમથી વીસ લાખ છોડોનું વિતરણ કરવાના છે અને એની અંદર પણ ટુ પોઈન્ટ ઝીરો જ્યારે આ એક પેડ મા કે નામનું માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે આહવાન કર્યું હોય તો એના થકી આપ સૌને ફરીથી એક વખત કહેવા માગું છું, જે પણ સોસાયટીને વૃક્ષારોપણ કરાવવું હોય આપના લેટર પેડ પર લખીને આપ અમારી સોસાયટી એટલે અમા તમારી સોસાયટી જે પણ હોય, નગર હોય, એની અંદર વૃક્ષારોપણ કરાવવા માંગતા હોય તો અમારા કાર્યાલય પર આવીને આપના સોસાયટીનો એક લેટર પેડ આપજો, જેના થકી આવનારા ટૂંક જ સમયની અંદર આપના ત્યાં અમારી ટીમ આવશે અને વૃક્ષારોપણ કરી આપશે. ભારત માતા કી જય, વંદે માતરમ.